નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા તાલુકાની મહુલીયા ખાતે નેશનલ સ્પોર્ટ ડે ઉજવાયો. મહુલીયા પ્રાથમિક શાળા ખાતે આજે નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં આચાર્ય શ્રી લક્ષ્મણસિંહ પટેલ સાહેબ તથા નોડલ ઓફિસર તરીકે નગીનભાઈ અને કોઓર્ડિનેટર તરીકે યોગેશભાઈ પંચાલ સાહેબ તથા સ્ટાફના દરેક સભ્યોની હાજરીમાં યોજવામાં આવ્યો હતો. આજે નેશનલ સ્પોર્ટ ડે એટલે ઉજવવામાં આવે છે કે મેજર ધ્યાનચંદ એક ભારતીય ફિલ્ડ હોકી ખેલાડી હતા. ઇતિહાસના સર્વશ્રેષ્ઠ ફિલ્ડ હોકી ખેલાડી તરીકે તેમને વ્યાપકપણે ગણવામાં આવે છે. તેઓ 1928, 1932 અને 1936માં ત્રણ ઓલિમ્પિક સુવર્ણ ચંદ્રકો મેળવ્યા હતા. હોકીના જાદુગર તરીકે ઓળખાતા મેજર ધ્યાનચંદ એક હોકીના જાદુગર તરીકે ઓળખાતા હતા. 29 ઓગસ્ટના રોજ તેમનો જન્મદિવસ હોવાથી દર વર્ષે 29 ઓગસ્ટના રોજ નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.